નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું બેવફાઈ કે સંયોગ ભાગ 4. મિત્રો, ભાગ 3માં જોઈ ગયા કે અંજલિની પેટર્ન અને એક્શન બદલાઈ, જેની અસર અમેરિકા સુધી પહોંચી. જીગર જે પ્રોજેક્ટમાં વ્યસ્ત હતો એણે સામેથી સમય કાઢીને અંજલિને વાત કરી હતી. ધુમાડો હોય ત્યાં આગ લાગી જ હોય અને શંકા હોય ત્યાં કંઈક થોડું તો થયું જ હોય. એમ એમ શંકાનો જન્મ થતો નથી. વ્યક્તિનો વ્યવહાર જ્યારે બદલાઈ જાય ત્યારે શંકા જાય. વ્યવહાર બદલવો એ કોઈ કામના કારણે પણ હોઈ શકે છે. દર વખતે નેગેટિવ વિચારવું એ પણ જીવનમાં હિતાવહ નથી. પણ આ મોબાઈલ યુગ છે. દૂર બેઠા બેઠા કંઈ કેટલાય કારનામા થઈ શકે. કોઈ પ્રત્યે આકર્ષણનો જન્મ થવો એ કુદરતી ક્રિયા છે, પણ પોતાની જાતને સંભાળવી એ આપણી જવાબદારી છે. કોઈએ કરેલ સમર્પણ અને ત્યાગ ઉપર ધસમસતા પાણીના પૂર ફરી વળે એવું લગભગ ઓછા કરે. પણ સંયોગ જ્યારે એવા રચાય ત્યારે આપણા હાથમાં કંઈ રહેતું નથી. વ્યક્તિની પ્રબળ ઈચ્છા શક્તિ સામે સંયોગ પણ નતમસ્તક થઈ જાય છે. પણ આ જમાનામાં એવી શક્તિ બહુ ઓછા લોકો ધરાવે છે. જીગર વાત કરી ફોન મૂકે છે, પણ કંઈક અજુગતું થવાના એંધાણ મનમાં છપાઈ ગયા હોય છે. પ્રિય વ્યક્તિ માટે એની તમામ શરતોને આધીન થઈ જવું આ એક પ્રકારની ખરાબ ઘટના છે. કેમ? કારણ કે સંબંધો શરત વગરના હોવા જોઈએ અને કોઈ વ્યક્તિ એટલી બધી પણ પ્રિય ના હોવી જોઈએ કે થઈ પણ ના જવી જોઈએ કે એની શરતોને આધીન આપણે ચાલવું પડે. દુનિયામાં કરોડો લોકો છે, પણ જ્યારે કોઈ વ્યક્તિ હદથી વધારે પ્રિય બની જાય ત્યારે કરોડો બાજુમાં રહી જાય છે અને એક વ્યક્તિ ઉપર તમારો ફોકસ હોય છે અને આ જ ઘટના તમારા ડૂબવા માટેનું પ્રથમ કારણ બને છે. પોતાની જાતને જે પ્રેમ કરે એ આવી શરતોને આધીન ના થાય. તેલવાળા થાય એવા સંબંધો જેમાં શરતોની સૂળીએ ચડવું પડે. ભગવાને આપણને સ્પેશિયલ બનાવ્યા છે. કોઈને સ્પેશિયલ બનાવી ફાલતુ થઈ જવું એ જાત સાથેનો અન્યાય છે. જે અમેરિકામાં બેઠા બેઠા જીગર વિચારતો હતો કે આ અંજલિ કરતાં પણ સુંદર છોકરીઓ મારી પાછળ હતી. આ જ અંજલિ માટે મેં મોટું સમાધાન કર્યું.
એની રીતે જીવવા દીધી છે. એને એનું વર્તન મને ખટકી રહ્યું છે. આ બાજુ જ્યારે જીગર સાથે વિડીયો કોલમાં વાત ચાલતી હતી ત્યારે બારણે અંજલિના મમ્મીના કાન થંભી ગયા હતા. જીગરના શબ્દો કાને પડ્યા હતા. એમણે પણ આ બાબતે ચિંતા થઈ હતી, તેથી જ તેઓ સીધા અંજલિ જોડે જઈને કહેવા લાગ્યા. જીગર અને તારી વાત સાંભળી. તારું વર્તન મને પણ બદલાયેલું લાગે છે. શું છે આ બધું? જે હોય એ બંને જણ શાંતિથી જીવો અને જતી રે અમેરિકા. અમને કોઈ કામ નથી, અમે અમારી રીતે જીવી લેશું. શું કામ પોતાના ઘર સંસારને અને જીગર જેવા જમાઈને દુઃખ આપવા બેઠી છો? અંજલિ મમ્મીને ગળે લગાવી બોલી, વહાલી મમ્મી, તે મને દીકરીની જેમ ઉછેરી છે અને હું તમને છોડીને ક્યાંય જવાની નથી. અને હા, જીગરને હું ફોન કરું છું પણ એ એટલા બધા કામમાં હોય છે, ઘણીવાર મને ફોન કરું કહીને ભૂલી જાય છે. મોંઘી વસ્તુ મોકલવી એ પ્રેમ નથી, પણ પ્રોજેક્ટ પૂરો કરી અહીં આવી મને મળવું પ્રેમ છે. મમ્મી સમજાવે છે અને કહે છે કે તાળી એક હાથે ક્યારેય ના પડે. તારે રજાઓ લઈ અમેરિકા જવું પડે અને મારી ઈચ્છા છે તું અમેરિકા જા. બાઇકનો નશો અંજલિને ઉતરી ગયો હતો એટલે એણે કેતનને કહ્યું, ચાલ આજે તો ગાડી લઈને આવું છું. એક ઇવેન્ટમાં જવું છે, હું નીકળું છું, 15 મિનિટમાં પહોંચ. કેતન પહોંચ્યો, ગાડીનો દરવાજો ખોલ્યો અને સ્કાય બ્લુ સાડીમાં અને સ્લીવલેસ બ્લાઉઝમાં સજ્જ અંજલિ ઉપર નજર પડી. કપાળમાં એ જ કલરનો ચાંદલો હતો. વાળ થોડા સોનેરી કલરના હતા. આંખોમાં કાજલ લગાવેલું હતું. અંજલિનો ચહેરો ચમકદાર અને તેજસ્વી લાગતો હતો. ગાડીની ડ્રાઈવર સીટ ઉપર બેઠેલી અંજલિ આકાશમાંથી ઉતરેલી અપ્સરા જેવી લાગતી હતી. એની કમરનો પાતળો ભાગ સાડીના પાતળા પાલવની નીચેથી અંજલિની નાભિ અને છાતી ઉપર નાખેલા સાડીનો છેડો પણ પાતળો હતો. એમાંથી ઊર્જો વચ્ચેનો ભાગ સ્પષ્ટ જોઈ શકાતો હતો.
એમાં પાછું ગળામાં પહેરેલ સોનાની ચેનમાં પહેરેલું માણેકનું કાંડું પેન્ડલ આવીને એની શોભા વધારતું હતું. સ્લીવલેસ બ્લાઉઝમાં એના પાતળા હાથ ઉપર મોંઘી કાંડા ઘડિયાળ શોભી રહી હતી. હાથ જ એવા હતા કે ઘડિયાળ ધન્યતા અનુભવે. આવી અંજલિને જોયા પછી કોણ હોશમાં રહે? આમેય કેતન ફ્લર્ટિંગ કરી લેતો, આજે તો હાથની કાંડા ઘડિયાળ પકડવાના બહાને હાથ જ પકડી લીધો અને બોલ્યો, આ હાથ સુંદર છે કે ઘડિયાળ? વાહ અંજલિ, આજે તું સાક્ષાત અપ્સરા જેવી લાગે છે. ગાડીના કાચ બંધ હતા અને 16 ઉપર એસી ચાલુ હોવા છતાં ગાડીમાં ગરમ માહોલ લાગતો હતો. આજે કાં તો ના થવાનું થઈ જશે પણ ત્યાં જ જીગરનો ફોન આવ્યો અને એ વિડીયો કોલ હતો. અંજલિએ જીગરના સવાલોનો સામનો કર્યો હતો અને બાજુમાં કેતન હતો એ જોઈ જાય તો? એટલે ધરાર એણે ફોન ના ઉપાડ્યો. પોતાના સ્વાર્થ ખાતર તમારો પ્રેમ પણ તમને મૂકી દે એનું આનાથી શ્રેષ્ઠ ઉદાહરણ બીજું નહીં મળે. અંજલિએ કહ્યું, જીગરનો ફોન હતો પણ આજે ઉતાવળ છે એટલે શાંતિથી ફોન કરીશ. કેતન બોલ્યો, આજે સાંજે વળતા કોઈ હોટલમાં જમીને આવીએ. આમેય તારે મોડું થવાનું જ હશે તો હું પણ મારા કામ પતાવી દઈશ. કેતન નારોલ ચોકડી ઉતરી ગયો પણ મનમાં અંજલિને પામવાની લાલસા સાથે. જગતનો કોઈ પણ પુરુષ એક જ સ્ત્રીને પ્રેમ ના કરી શકે, આ કડવું સત્ય છે. પણ પુરુષ જ્યારે જે સ્ત્રીને સમર્પિત થઈ જાય પછી એના માટે બીજી સ્ત્રીઓ માટે મહત્વ ક્યારેય હોતું નથી. પ્રેમ કરવામાં સ્ત્રી કરતાં પુરુષને હું ચડિયાતો ગણું છું. સાંજે 7 વાગ્યા હતા. વરસાદ ધીમી ધારે શરૂ થયો હતો. નારોલ બ્રિજ નીચે કેતન વાટ જોઈને ઊભો હતો. ત્યાં જ ગાડી આવી અને તેઓ ત્યાંની પ્રખ્યાત હોટલમાં ડિનર માટે ઉપડી ગયા. બે ખુરશીવાળા ટેબલ ઉપર સામસામે બેસી ગયા હતા. ઓર્ડર અપાઈ ગયો હતો. કેતન પ્રત્યે આકર્ષણ ઊભું થઈ રહ્યું હતું.
એકબીજાની આંખોમાં આંખો નાખી વાતો થઈ રહી હતી. આખા દિવસનો ઘટનાક્રમ કહેવાઈ રહ્યો હતો. ત્યાં જ કેતનના હાથમાં રહેલ મોબાઈલ નીચે પડ્યો અને જેવી નજર અંજલિના પગ ઉપર પડી, કેતન પોતાની જાતને સંભાળી ના શક્યો. મોબાઈલ ઉઠાવી એણે અંજલિના પગ તરફ પોતાનો પગ કર્યો અને ધીમે રહીને પગની આંગળીથી પહેલો સ્પર્શ કર્યો. વધુ આવતીકાલે. મિત્રો, ફરી મળીએ ભાગ 5માં. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.